નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. ગ્રામીણ ક્ષેત્રની અસંગઠિત અને ગરીબ મહિલાઓને પગભર કરવાની, મહિલા ઉત્કર્ષ અને સશક્તિકરણ માટેની એક પહેલ એટલે સખી મંડળ. આવા જ સપના સાથે સુરતના ઔદ્યોગિક વિસ્તાર એવા હજીરા નજીકના વાંસવા ગામે હર્ષા સખી મંડળની સ્થાપના 2009માં થઈ હતી. આ સખી મંડળની બહેનો પૈકી કેટલીકને તો બે ટંક જમવામાં પણ તકલીફ પડતી હતી. એવી મહિલાઓને એક વર્ષ અગાઉ અદાણી હજીરા પોર્ટ ઉપર એક કેન્ટીન શરૂ કરવાની તક મળી. અદાણી ફાઉન્ડેશન હજીરાના સહયોગથી અને એમના જીવનમાં એક મોટો બદલાવ આવ્યો. એ બદલાવ એવો આવ્યો કે 2009થી 2023 સુધી માત્ર નાની બચત કરતું હર્ષા સખી મંડળ હવે મહિને 1 લાખથી વધુનો વેપાર કરીને લખપતિ દીદી બન્યા છે.
મારું નામ ઉમેશ કુમાર વસાવા છે. મેં ડ્રાઈવર તરીકે જોબ કરું છું. આટલે અહીં હર્ષા સખી મંડળમાં ખાવાનું ખૂબ સારી રીતે મળે છે ઓર સાફ સફાઈ એવું બી બહુ સારી રીતે રાખે છે. જમવાનું એવું બધું કમ્પ્લીટ સારી સુવિધા મળે છે. અહીં ગાડી
કેવું જમવાનું રાખે?
સારું મળે છે જમવાનું અને સાફ સફાઈ બી સારા રાખે છે. એક વર્ષથી મેં અહીં જોબ કરું છું આટલે.
નમસ્તે, મારું નામ નિમિષાબેન ઈશ્વરભાઈ પટેલ છે. મારી સખી મંડળનું નામ હર્ષા સખી મંડળ છે. અમે 10 બહેનો જોડાયેલી છે. અમારું લગભગ 2009માં શરૂઆત થયેલી હતી, પણ અમે જે ડેવલપ કર્યો, જે અમને સમજ પડી તેમ તેમ 2019થી અમે કામગીરી ચાલુ કરી છે. હાલ 1 ઓગસ્ટ 2023માં અદાણી ફાઉન્ડેશન તરફથી અમને કેન્ટીન આપવામાં આવી છે. અમે બધી બહેનો મળીને કામ કરીએ છીએ. લગભગ રોજ ચા સારી જાય છે, નાસ્તો જાય છે. 24 કલાક 365 દિવસ અમારી કેન્ટીન ચાલે છે. અમારું મહિનાનું ટર્નઓવર 1.5 લાખ જેવું છે અને લગભગ અમને 60થી 70 હજાર જેવું મળે છે. તો અમે બધી બહેનો સાથે મળીને કામ કરીએ છીએ અને એને વહેંચણી કરીએ છીએ. અમારી મહિનાની બચત 200 રૂપિયા છે. અમને કેશ ક્રેડિટ લોન પણ મળી છે. તેનો ઉપયોગ કરીને અમે કામ આગળ ચલાવીએ છીએ. 5 લાખની લોન સરકારે આપેલી છે અમને. અન્ય બહેનોને કહેવા માગું છું કે ઘર બેઠા ભલે તમે આમ તેમ કંઈક કામ મળે તો કરો. સખી મંડળમાં જોડાય પછી ઘણો જ લાભ મળે છે આપને. તે લાભનો ફાયદો ઉઠાવો અને આત્મનિર્ભર, આત્મસભર બનો અને આગળ વધો. ને અદાની કંપનીને હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેઓ અમારી પાસે ભાડું પણ નથી લેતા, ઇલેક્ટ્રિસિટીનું જે લાઇટ બિલ છે તે પણ નથી લેતા, વત્તા બધું જ સામાન એ લોકોએ આપ્યો છે. અમે કશું જ લાવ્યા નથી, ખાલી કરિયાણાનું અને જે કંઈ મરી મસાલા એવું લાવીએ છીએ તે સામાન બધો લાવીએ છીએ.
ખાસ કરીને ઘરની જવાબદારી અને અહીંયાની જવાબદારી કેટલા બહેનો નિભાવો છો?
એ તો સમય પ્રમાણે બધું શીખવી જાય છે, આવડી જાય. પહેલાં તકલીફ પડી, ઘણી તકલીફ પડી શરૂઆત કરી ત્યારે, પણ હવે લગભગ એક વર્ષમાં ઘણા અમે ટેવાઈ ગયા છે બધા જ.
ફેમિલીમાંથી બાળકો દ્વારા પરિવાર તરીકે મદદ મળે?
મારા ઘરવાળા ઓફ થઈ ગયા છે, એટલે એ તો બીમાર જ હતા, લગભગ એક વર્ષથી બીમાર હતા. એટલે મને એક વર્ષ તો ઘણી તકલીફ, આ બાજુ શરૂઆત થઈને આ બાજુ મારા હસબન્ડને એવું થઈ ગયું. પણ મારા છોકરા પણ હજુ નાના છે, એક 21 વર્ષનો છે ને એક લગભગ 11 વર્ષનો છે. પણ મોટો છોકરો મને સાથ આપે છે, નાનો છોકરો હજુ ભણે છે.
નમસ્કાર, હું ફાલ્ગુની દેસાઈ, અદાણી ફાઉન્ડેશનમાં જોબ કરું છું. મારો વર્ટિકલ છે સખી મંડળ બનાવવા અને બહેનોને પગભર બનાવવા, જે એક મોટો અમારા અદાણી ગ્રુપમાંથી અમારા પ્રીતિબેન અદાણીનો પણ છે. એ ખૂબ સંવેદનશીલ છે. એ વધારે વાત કરતાં જણાવીએ તો આપણી જે અદાણી ગ્રુપની, આપણી અદાણી કંપનીની અંદર જે કેન્ટીન ચાલે છે, જે 24 કલાક કેન્ટીન ચાલે છે, તેમાં આપણે હર્ષા સખી મંડળને આ કેન્ટીન પ્રોવાઈડ કરેલી છે. છેલ્લા એક વર્ષથી નિમિષાબેન પટેલ જે આ કેન્ટીનને રન કરી રહ્યા છે અને એ સખી મંડળની અંદર 10 બહેનો છે. 10 બહેનો લગભગ આ કેન્ટીન દ્વારા 1.5થી 2 લાખ રૂપિયા સુધી કમાણી ઊભી કરે છે. અને આ સખી મંડળમાં એક સંવેદનશીલતા એ પણ છે કે જેની અંદર સૌથી વધારે વિધવા બહેનો છે અને એ લોકોને આ સખી મંડળ એક વરદાનરૂપ સાબિત થઈ છે.
નમસ્કાર, હું છું કિશન રાઠોડ. હું છેલ્લા 10 મહિનાથી બસ અહીંયા અદાણી કંપનીમાં જોબ કરું છું. આરટીજી ઓપરેટર છું અને અત્યારે હું હાલ હું જામનગરનો છું. ત્યારબાદ અહીંયા હું બહારથી આવ્યો છું, એટલે કાંઈ રહેવા જમવાની મને કાંઈ સુવિધા નથી. પણ આપણે જે આ સખી મંડળ દ્વારા જે ચાલુ કરી છે કેન્ટીન, એનાથી ને બહુ સારું આપણે જમવાનું મળી રહે છે. એકદમ શુદ્ધ અને સાત્વિક મળી રહે છે, ઘર જેવું, અને ભાવ પણ રિઝનેબલ છે. અને જમવાનું આપણે એમ જ લાગે કે કાયદેસર આપણે ઘરે જ જમતા હોય એમ. બહુ જમવાનું બહુ સરસ આવે છે અને આપણે ઘરે હોય એવી રીતના જ બધું દાળ ભાત શાક રોટલી, બે બે જાતના શાક આવે છે, દાળ ભાત શાક રોટલી બધું બરાબર મળી રહે છે.